રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025 અભિયાન અંતર્ગત આગામી ઉત્તરાયણ પર્વને લઈને પતંગના કાતિલ દોરીથી બચવા સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને સેફ્ટી બેલ્ટ વિતરણ કરાયા હતા.
ઉત્તરાયણને હવે માંડ માંડ ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે અત્યારથી જ ધાબાઓ પતંગોથી સજ્જ થવા માંડ્યા છે. ત્યારે ચાઇનીઝ અને એવા જોખમી દોરાઓથી બચવા લોકો દર વર્ષની જેમ ચિંતિત છે. ઓવરબ્રિજ આળસ અને વાહનો પર સળિયા જેવી દેશી પદ્ધતિઓ અપનાવાય છે. ત્યારે અઠવા લાઇન્સ ઉપર સુરત શહેર પોલીસ અને સામાજિક સંસ્થા દ્વારા ગળામાં પહેરવાના બેલ્ટનું વિતરણ થયું હતું. 14મી તથા 15મી જાન્યુઆરી દરમિયાન ઉત્તરાયણના તહેવારની ઉજવણી ગુજરાતમાં ખૂબ જ આનંદ અને હર્ષોલ્લાસથી કરવામાં આવે છે, જેમાં જાન્યુઆરી માસની શરૂઆતથી જ લોકો પતંગ આકાશમાં ચગાવે છે. ત્યારે ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી લોકોના ગળા કપાવવાના તેમજ અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. ત્યારે આવા અકસ્માત રોકવા સારું જાહેર રોડ ઉપર ચાલતા ટુ વ્હીલર વાહન ચાલકો તેમના ગળાના ભાગે સેફ્ટી બેલ્ટ, મફલર, હાથ રૂમાલ તથા બાઇકની આગળના ભાગે સ્ટેરિંગ ઉપર સળિયા લગાવી નીકળે તે આવશ્યક છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓની ઓફિસમાંથી છૂટેલા આદેશનું કોઈપણ જાતની વિવેક બુદ્ધિના ઉપયોગ કર્યા વગર નીચેના કર્મચારીઓ કેવી રીતે પાલન કરે છે તેનું ઉત્કૃષ્ટ ઉદાહરણ અઠવા લાઇન્સ વિસ્તારમાં જોવા મળ્યું હતું. સાયકલની સ્પીડ એટલી ઓછી હોય છે કે દોરી અને ગળાનું ઘર્ષણ થાય તેમ નહીં હોવા છતાં એક કર્મચારી સાયકલ સવારને નેક ગાર્ડ બાંધી રહી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
District Traffic Education and Welfare Society Surat તેમજ સત્તા સેવા કાનૂની સેવા મંડળ દ્વારા આજરોજ ચોપાટી છત્રી ખાતે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરી રહ્યા છે, જેથી કરીને આવતા ઉત્તરાયણના તહેવારમાં જે ગળું કપાવાથી દુર્ઘટના બને છે તેને મિનિમમ અટકાવી શકાય અને એમાં ઘટાડો લાવી શકાય.
સાહેબ, ક્યાં સુધી અભિયાન ચાલશે આ?
તેમજ આ અભિયાન ઉત્તરાયણના તહેવાર સુધી તેમજ ઉત્તરાયણ પત્યા પછી પણ 2 દિવસ સુધી સદંતર સુરતના અલગ અલગ પોઈન્ટ, જે મેજર પોઈન્ટ કહેવાય છે, કારગિલ ચોક, વાય જંકશન, એવા અલગ અલગ પોઈન્ટો પર આ કાર્યક્રમ ચાલુ રહેશે અને મેક્સિમમ લોકોને આવરી શકાય એ પ્રમાણે સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવશે.
જી, આપનું નામ ને આજે કઈ રીતના કઈ જગ્યા પર કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
મારું નામ બ્રિજેશ વર્મા છે. ડિસ્ટ્રિક્ટ ટ્રાફિક એજ્યુકેશન વેલફેર સોસાયટીમાં હું પ્રેસિડેન્ટ તરીકે છું અને આજ રોજ સુરતમાં ટ્રાફિક પોઈન્ટ જે ચોપાટી ટ્રાફિક ઓફિસ છે, ત્યાં અમે નેશનલ રોડ સેફ્ટી મંથ અંતર્ગત અલગ સેફ્ટી બેલ્ટ વિતરણ, લોકોને ઉત્તરાયણમાં પતંગના દોરાથી કોઈનું ગળું ન કપાય તેના માટેના સેફ્ટી બેલ્ટ અમે વિતરણ કાર્યક્રમ રાખેલો હતો. અને આ કાર્યક્રમમાં અમારી સાથે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, અલગ અલગ એનજીઓ વિભાગ એની સાથે જોડાયેલા, અમારી સાથે પોલીસ વિભાગ સાથે અમે કાર્યક્રમ કરેલો હતો.
ક્યાં સુધી આ કાર્યક્રમ ચાલશે? કેટલા સેફ્ટી બેલ્ટનું વિતરણ કરાશે? કેટલા દિવસ?
આ જે કાર્યક્રમ છે, આજથી અમે શરૂઆત કરેલી છે. 6 તારીખથી લઈને 13 તારીખ સુધી સુરતના અલગ અલગ મુખ્ય જે ચાર રસ્તાઓ છે ત્યાં ટ્રાફિક પોઈન્ટ ઉપર આ કાર્યક્રમનું અમે આયોજન કરવામાં આવેલું છે અને 50,000થી વધારે સેફ્ટી બેલ્ટ વિતરણ અમે વિનામૂલ્યે અમે કરવાના છે.